નમસ્કાર મિત્રો, આજના વિડીયોમાં આપણે વાત કરવાના છે દેવું માફ વિશે. મિત્રો, ખેડૂતો માટે એક મોટી રાહત ભરી ખબર સામે આવી છે. જો મિત્રો, પીએમ કિસાન ક્રેડિટ કાર્ડ હેઠળ લોન લીધી છે તો હવે તમારું દેવું માફ થવાની શક્યતા વધી ગઈ છે. મિત્રો, સરકાર કેસીસી કર્જ માફને લઈને મહત્વપૂર્ણ નિર્ણય લેવામાં આવ્યો છે, જેના કારણે નાના અને સીમાંત ખેડૂતોને સીધો લાભ મળી શકે છે. મિત્રો, આ લેખમાં તમે કેસીસી લોન માફી, નવો નિયમ, પાત્રતા અને લિસ્ટમાં નામ કેવી રીતે ચેક કરવું તેના વિશે સંપૂર્ણ માહિતી આપીશું. મિત્રો, ખેડૂતો માટે મોટી રાહત છે. છેલ્લા કેટલાક વર્ષમાં પાક નિષ્ફળતા, મોંઘા ખાતર, બીજ, હવામાન, બજાર ભાવમાં ઘટાડાને કારણે ખેડૂતો પર દેવાનો બોજ સતત વધી રહ્યો છે. આ પરિસ્થિતિમાં ધ્યાન રાખીને સરકાર દ્વારા કિસાન કર્જ માફ યોજના અંતર્ગત કેસીસી લોન માફી અને મહત્વ પગલાં લેવામાં આવ્યા છે. મિત્રો, આ યોજના ખેડૂતોને એક આરામ કરવાની તક આપે છે અને ખેતીને ફરીથી મજબૂત બનાવવાની મદદરૂપ થશે. મિત્રો, જેમ લોન સમયસર ચૂકવી શકતી નથી, જેમને પાક નુકસાન અથવા કુદરતી આફતનો સામનો કરવો પડે છે, જેમનું કેસીસી એકાઉન્ટ હજુ સક્રિય છે. સરકાર દ્વારા રાજ્યવાર અને યોજના મુજબ રૂપિયા 1 લાખથી લઈને રૂપિયા 2 લાખ સુધીની લોન માફી પર વિચાર કરવામાં આવી રહ્યો છે. જો કે અંતિમ રકમ રાજ્ય સરકાર અને લાભાર્થીઓ કેટેગરી પર આધાર રાખશે. કેસીસી કિસાન કર્જ માફનો લાભ કોને મળશે? આ યોજનાનો લાભ લેવા માટે નીચેના માપદંડો મહત્વપૂર્ણ છે. મિત્રો, એક્ટિવ કેસીસી એકાઉન્ટ: ખેડૂત કેસીસી ખાતું સક્રિય હોવું જોઈએ. લોન લિમિટ: નક્કી કરેલી મર્યાદા રૂપિયા 1 લાખથી રૂપિયા 2 લાખ સુધી. ફાર્મિંગ સ્ટેટસ: ખેડૂત હાલમાં ખેતી સાથે જોડાયેલો હોવો જોઈએ. Document: Aadhaar card, bank passbook, જમીન દસ્તાવેજો ફરજિયાત. ખેડૂતો માટે નિર્ણય કેમ મહત્વનો છે? ખેતી આવક પર આધારિત જીવનમાં દેવું સૌથી મોટું દબાણ બની જાય છે લોન માફીથી. મિત્રો, ખેડૂતો પર આર્થિક ભારણ ઓછું થશે. ફરીથી ખેતી માટે રોકાણ કરી શકશે. બેંકિંગ ડિફોલ્ટનો ભય ઘટશે. મિત્રો, માનસિક તણાવમાંથી રાહત મળશે. કેસીસી કિસાન કર્જ માફ માત્ર લોન માફી નહીં, પરંતુ ખેડૂતો માટે એક નવી આશા છે. મિત્રો, કેસીસી કરજા માફ લિસ્ટમાં નામ કેવી રીતે તપાસવું? જો તમે પણ જાણવા માંગતા હોય કે તમારું નામ લિસ્ટમાં છે કે નહીં, તો તે નીચે મુજબ નીચે પ્રક્રિયા અપનાવો. મિત્રો, તમારી નજીકની બેંક શાખા, જ્યાંથી કેસીસી લીધું છે ત્યાં સંપર્ક કરો. તમારો કેસીસી એકાઉન્ટ નંબર આપીને લોન સ્ટેટસ ચેક કરાવો. કૃષિ વિભાગ અથવા તાલુકા કચેરીમાં જઈને માહિતી મેળવો. રાજ્ય સરકારની સત્તાવાર વેબસાઇટ પર બેનિફિટ લિસ્ટ તપાસો. ખાતરી કરો કે તમારું કેવાયસી ડોક્યુમેન્ટ અપડેટ છે. મિત્રો, વિડીયો ગમ્યો હોય તો લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં, જેથી કરીને અમે તમારા માટે અવનવા વિડીયો લાવતા રહીએ. મળીએ બીજા વિડીયોમાં.